ભરૂચમાં સાતમથી દશમ સુધી યોજાતા મેઘરાજાના ભાતીગળ મેળામાં આજરોજ આઠમ નિમિત્તે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. તો બીજી તરફ પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ભરૂચમાં 250 વર્ષ કરતાં વધુ વર્ષોથી ઉજવાતા અને ભરૂચની સંસ્કૃતિ ઓળખ સમા છડી મેઘરાજાના ધાર્મિક લોકમેળામાં ગોકુળાષ્ટમીના દિને ભારે માનવ મેદની ઉમટી હતી. દેશમાં એકમાત્ર ભરૂચ શહેરમાં છપ્પનિયા દુકાળ પહેલાના સમયથી ઉજવાતા મેઘરાજા અને છડીનો મેળો મહાલવા તેમજ દર્શન માટે રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ ગોકુળાષ્ટમીના દિને ઉમટતા ભારે ભીડ જોવા મળી રહી હતી. ભરૂચમાં વસતા ભોઈ સમાજ દ્વારા ઉજવાતા તેમના પરંપરાગત તહેવાર મેઘરાજા ઉત્સવની ઉજવણીનો પ્રારંભ થયાના બીજા દિવસે ગોકુળાષ્ટમી હોય લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. છડી મેઘરાજાના ઉત્સવને લઈને સોનેરી મહેલથી ભોઈવાડ સુધીના સમગ્ર વિસ્તારમાં વિવિધ ખાણીપીણી તેમજ રમકડા, ગૃહ ઉપયોગી વસ્તુઓના સ્ટોલ ઊભા કરાયા છે. તો ભોઈવાડના ઘોઘારાવ મંદિરે છડી ઝુલાવવા સહિતના પરંપરાગત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયા છે, જેમાં દર્શન પૂજન અર્થે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. મેઘરાજાના દર્શન માટે લાંબી લાઈનો જોવા મળી રહી છે.
સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે આ માધ્યમથી હું શિક્ષણ મંત્રીના ભૂપેન્દ્ર પટેલ સાહેબને, એમના આખા શિક્ષણ જગતને અમે ખૂબ ખૂબ આભારી છે, ખૂબ ખૂબ શુભકામના કરીએ છીએ. અને શ્રાવણ દસમી દિવસે મેઘરાજાની ભવ્ય સવારી નીકળશે અને મા નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવશે.
ભદ્રેશભાઈ, હાલની અંદર જે યુવાનો છે, તો તમારા સમાજના યુવાનોને આ ઉત્સવ પ્રત્યે કેવું લાગણી છે ને કેવું કામ કરે છે?
અમારો સમાજ એક આર્ટિસ્ટ સમાજ છે, વર્ષોથી આર્ટિસ્ટ સમાજ થઈને આવેલો છે. એટલે જે પણ અમે કહીએ ને કે હવે 100 વર્ષ થઈ ગયા, હવે મૂર્તિ કોણ બનાવશે, પણ કુદરતી એવું હોય છે ને કે મૂર્તિ અમારી બનતી જ હોય છે. અને મેઘરાજાની મૂર્તિ બનાવવામાં અમે રાતના 8 વાગ્યાથી લઈને સવારના 5 વાગ્યા સુધી ખૂબ મહેનત કરી, પણ એક ક્ષણ હોય છે, પહોર હોય છે કે 3:30 4 વાગ્યાના ટાઈમ જ એ મૂર્તિને આખું આકર્ષિત કેન્દ્ર બની જતું હોય છે. ત્યાં સુધી મૂર્તિ બનતી જ નથી અને 3:30 4 વાગે આખી મૂર્તિ મેઘરાજાના સ્વરૂપમાં આવી જાય છે. એ કાંઈક કુદરતી છે. એવું કહેવાય છે કે નાનું બાળક કેવું હોય, પછી ધીમે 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 મોટું થાય, એ રીતે પણ અમે મેઘરાજાને નાના નાના કરીને એમાં મોટું સ્વરૂપ આપે છે. અને શ્રાવણ દસમી દિવસે જયારે મેઘરાજાની વિદાય થાય છે ત્યારે તમને એવું લાગે કે મેઘરાજા ખુદ આમ લાગે છે કે ભાઈ રિસાયા છે, રડતા છે, આખું પબ્લિક રડતું હોય છે. ભરૂચ ભોઈ સમાજની સમગ્ર ભરૂચ શહેર ધ્રુસકે ધ્રુસકે રડતું હોય છે, એવી પરિસ્થિતિ અહીંયા જોવા મળે.
છે. અસ્તુ.
સંવેદનશીલ ગણાતા ભરૂચમાં ભાતીગળ મેળાના આયોજનને ધ્યાને લઈ પોલીસ દ્વારા સુરક્ષાએ વ્યવસ્થા સઘન બનાવવામાં આવી છે. મેળા વિસ્તારમાં ડ્રોન અને સીસીટીવી કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ મેળાના મધ્ય ભાગમાં ખાસ પોલીસ કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે, જ્યાંથી સમગ્ર વિસ્તારમાં નજર રાખવામાં આવી રહી છે. સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
ભારત દેશ એ તહેવારોનો દેશ છે. વિભિન્ન સંપ્રદાયના લોકો ભારત દેશમાં વસે છે. ત્યારે Gujarat ની વાત કરીએ તો ખાસ કરીને ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર મેઘ ઉત્સવ એક બહુ મોટો ઉત્સવ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આજે છડીનો મેઘ ઉત્સવ છે, જેમાં સાતમ આઠમ અને નવમના દિવસે છડી ઝુલાવવામાં આવે છે. આજે આઠમના દિવસે પણ છડી ઝુલાવવામાં આવે છે. આજે ગોગારાવ મહારાજનું મંદિર છે જે ગોયવા સ્થિત આવેલું છે, ત્યાં છડી ઉત્સવનો મહોત્સવ ઉજવવામાં આવે છે. લાખોની સંખ્યામાં મેદની ઉભરાય છે અને લોકો ઘણી મહોત્સવની મજા માણે છે, મેઘરાજાના દર્શન પણ કરે છે અને મેળાની પણ મજા માણે છે. Gujarat માં નહીં પણ દેશભરમાંથી આ જે ભોયવાડ સમાજ છે તેના લોકો અહીંયા એકત્ર થાય છે, સમાજ આખું ભેગું થાય છે. સાથે સાથે જે ભક્તજનો છે તે પણ અહીંયા આ જે ભોઈ સમાજનો જે મેળો છે તેમાં હાજરી આપે છે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં જે હાજરી છે ભક્તોની છે તે જોવા મળી રહી છે. આ જે મેળાનું જે ખાસ મહત્વ છે તો કહેવાય છે કે જયારે 56 દુકાળ પડ્યો હતો, 250 વર્ષ 300 વર્ષ પહેલા જયારે 56 દુકાળ પડ્યો હતો ત્યારે ભોઈ સમાજ ને એક સંતે એવું જાહેર કર્યું હતું કે તમે આ મેઘરાજાની મૂર્તિ બનાવો, અને જયારે મૂર્તિ બનાવી તે છતાં પણ વરસાદ ન પડતા આખરે તેમણે રોષે ભરાઈ અને મેઘરાજાને કહ્યું હતું કે અમે તમારી મૂર્તિ ખંડિત કરતા કરીશું. તે કહેતાની સાથે જ મેઘરાજા વરસ્યા હતા, મેઘ મહેર થઈ હતી અને જે 56 દુકાળ હતો તેમાંથી લોકોને જન્મ મુક્તિ મળી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી જે ભોઈ સમાજ છે તે આ મેળો ઉજવે છે, મેઘરાજાની સ્થાપના કરે છે. પરંપરાગત રીતે નર્મદાની જે માટી છે તેનાથી મૂર્તિ બનાવવામાં આવે છે અને જે મૂર્તિ બને છે તે આબેહૂબ દર વર્ષે આબેહૂબ જ મૂર્તિ બને છે, તેમાં કોઈ ચેન્જ નથી થતું, કોઈ પરિવર્તન નથી થતું. અને તમે આજે જોઈ શકો છો, આજે યુવા છે તે પણ આજે છડી ઝુલાવે છે, જે પોતાના પુરખાઓ છે તેમની પરંપરા જાળવી રાખી છે. તો આ જે મેળો છે તે સાતમ આઠમ નવમ અને દસમ એટલે એમ કરીને 4 દિવસ ચાલે છે. ત્યારે જે ભરૂચ શહેર છે તે ભક્તિમય અને મેળામય બને છે. ભરૂચમાં લોકો દૂર દૂરથી લોકો આ મેળો નિહાળવા આવે છે અને પોતાના ધન્ય ગાથા અનુભવે છે. રાકેશ કુમાર સૈયદ, વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujarat, ભરૂચ.